રાજકોટમાં આગામી તારીખ 7 સપ્ટેમ્બરના રોજ હેમુ ગઢવી હોલ ખાતે ચંદ્રકાંતભાઈ શેઠના 75માં અમૃત મહોત્સવ નિમિત્તે સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સંગીત ક્ષેત્રે નવા અને ઉભરતા કલાકારોને મંચ પૂરો પાડવાનો છે. રોયલ એકેડમી પણ આ કાર્યક્રમ દ્વારા કલાકારોને પ્રોત્સાહન આપવા માટે અનોખી ભૂમિકા ભજવી રહી છે. આ કાર્યક્રમમાં અંદાજે 1200થી 1300 લોકો ઉપસ્થિત રહીને સંગીતની સુરાવલીનો આનંદ માણશે. કાર્યક્રમની વધુ વિગતો આપવા માટે આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લીધી હતી.
ફાલ્ગુની મહેતા, રોયલ એકેડેમીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર છું અને શ્રી સીએમ શેઠની આ રોયલ એકેડેમી સાથે છેલ્લા 2 વર્ષથી સંકળાયેલી છું અને એમના 75માં જન્મદિવસ નિમિત્તે આ અમૃત મહોત્સવ યોજાઈ રહ્યો છે, જે હેમુ ગઢવી હોલમાં રવિવારે સાંજે 8:30 વાગે લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે સરસ મજાની સંગીત સંધ્યા યોજાવાની છે અને જેમાં 25થી વધારે કલાકારો ભાગ લઈ રહ્યા છે. લગભગ 1100 જેટલા દર્શકો ઉપસ્થિત રહેશે.
હું અલકા શેઠ અને બોર્ડ ઓફ ડિરેક્ટરમાં છું અને આ રોયલ એકેડેમીનું ગ્રુપ છે જે 600 પર્સનનું છે, એ વિના મૂલ્યે ચાલે છે અને જે પણ ગાવાના શોખ હોય છે, જે સરસ ગાતા હોય છે, એને વિના મૂલ્યે નાત જાતનો ભેદભાવ કર્યા વિના, નાના મોટાનો ભેદભાવ કર્યા વિના એને સ્ટેજ આપવામાં આવે છે, એને એન્કરેજ કરવામાં આવે છે, એને પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને હેમુ ગઢવી જેવા મેઇન હોલમાં ઓર્કેસ્ટ્રા સાથે, જે પ્રોફેશનલ ઓર્કેસ્ટ્રેશન છે એની સાથે એમને તક આપવામાં આવે છે અને લોકો એમાંથી ઘણા બધા આગળ વધી શકે છે. તો રોયલ એકેડેમી ગ્રુપનો આ એક મેઇન ફોકસ છે કે જે રાજકોટના નાના મોટા કલાકાર છે એને આગળ લઈ આવવાનો.
રજિસ્ટ્રેશન માટે ફ્રી પાસ રાખેલ છે. એકચ્યુઅલી 2000 પાસ તો અમે ઓલરેડી છપાવેલા જ છે કે કોઈ પણને ફ્રી એન્ટ્રી જ છે, દરેક માટે થઈને ફ્રી એન્ટ્રી જ છે. બધાય સરસ રીતે બધા એન્જોય કરી શકે. આમેય અમારું ગ્રુપ ફ્રીમાં જ ચાલે છે અને આમેય બધી રીતે આપણે ત્યાં પણ અમે એટલી સરસ વ્યવસ્થા ને બધું સરસ રાખેલ છે. બીજા નંબરમાં સીએમ શેઠને તો સમાજ આખો, જૈન સમાજ કે કોઈ પણ સમાજમાં સીએમ શેઠને બધા ઓળખે જ છે અને છતાં પણ એનું એટલું આધ્યાત્મિક લેવલે પણ એટલા બધા એ આગળ છે કે આખી એની ટીમને એક પણ કાર્યક્રમ વગરના ફ્રી બેસવા દેતા નથી. એક પછી એક કાર્યક્રમ એનો ચાલુ જ હોય છે. એની સાથે હું નૈનાબેન મોદી શેઠ ઉપાશ્રયમાં 11 વર્ષથી એની સાથે જોડાયેલી છું. આધ્યાત્મિક ક્ષેત્રે એની સાથે મેં ઘણા પણ પ્રોજેક્ટ પાર પાડ્યા છે અને ઘણું કામ કર્યું છે. કલાકાર 25 છે અને એ રોયલ એકેડમીના જ છે બધાય.